રાજ્ય સરકારના કર્મચારીઓ આજે પેનડાઉન આંદોલન પર છે. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ અને સંયુક્ત કર્મચારી મોરચાનું આહવાન. OPS સહિતની પડતર માંગણીઓ માટે પેનડાઉન આંદોલન કર્મચારીઓ કરી રહ્યા છે. કર્મચારીઓ કામગીરીથી અળગા રહીને વિરોધ કરી રહ્યા છે. 4 માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ અપાયું હતું. જૂની પેન્શન યોજના લાગુ કરવા, ફિક્સ પે પ્રથા દૂર કરવાની તેઓ માંગ કરી રહ્યા છે, જેને પગલે આજે તેઓ વિરોધ નોંધાવશે પેન ડાઉન કરીને. પેન ડાઉન આંદોલન થકી કર્મચારીઓના મત લઈને સરકારમાં આપવામાં આવશે. જિલ્લાની કચેરીઓમાં મતપેટી મૂકવામાં આવશે. 9 માર્ચે ગાંધીનગરમાં કર્મચારીઓની મહાપંચાયત મળવા જઈ રહી છે અને તેની વચ્ચે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પે પ્રથા દૂર કરવાની તમામ લોકો માંગ કરી રહ્યા છે. તો અલગ અલગ જગ્યાએ કર્મચારીઓ આ રીતે પોતાનો વિરોધ જે છે તે દર્શાવી રહ્યા છે અને પોતાની માંગો પ્રબળ કરી રહેલા જોવા મળી રહ્યા છે. જૂની પેન્શન યોજના સહિત અનેક માંગો કે જે અંગે કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે.
સુરતમાં આજે શિક્ષકો દ્વારા એક મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. તમારી સામે છે કે અહીંયા અલગ એક આખું ક્લાસ જે છે તેને મતદાન કેન્દ્ર બનાવી દેવામાં આવ્યું છે અને તમને એક લાંબી લાઈન દેખાઈ રહી છે. એ લાઈનના અંદર મહિલા શિક્ષકો હોય કે પુરુષ શિક્ષકો હોય, આ તમામ પોતાના મત નાખવા માટે ઊભા છે. આજે મહત્વની વાત છે, જે આપણે દ્રશ્યમાં એક બેનર જોયું તો એ બેનરના ઉપર લખ્યું છે "No NPS, we want OPS", online કામગીરીનો બહિષ્કાર, પેન ડાઉન, ચોક ડાઉન. આ તમામ પોસ્ટર આપણે જોયા છે. આજે સત્તાવાર રીતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, જેની રાષ્ટ્રીય સંયુક્ત મોરચા ગુજરાત મહામતદાન આજે રાખવામાં આવ્યું છે અને આ મહામતદાનની અંદર સુરત ખાતે પણ 40 જેટલા મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા છે. આપણે અહીંયાના શિક્ષકથી જાણીશું એમનું શું કહેવું છે. અંદાજિત કેટલા સુરતના અંદર મતદાન કેન્દ્ર, કેટલા બૂથ?
ટોટલ નગર શિક્ષણ સમિતિની શાળાઓમાં 44 બૂથ છે. એમાં ટોટલ 88 મતપેટીઓ ફરે છે. 44 મતપેટી બહાર ફરતી છે કે જે સુરત મહાનગરના કર્મચારીઓ છે, જે આરોગ્યના કર્મચારી હોય, વોર્ડ ઓફિસના કર્મચારી હોય, સફાઈ કામદારો હોય, એ બધા કર્મચારીઓ પણ આ લડતમાં જોડાયેલા છે. પણ એમને મતદાન કરવામાં સરળતા રહે એટલા માટે ફરતી મોબાઈલ વાનમાં મતપેટી, ફરતી મતપેટી પણ અમે ગોઠવણ કરેલી છે.
પેન ડાઉન, ચોક ડાઉન કે?
પેન ડાઉન અને ચોકડાઉન દ્વારા અમે સરકારશ્રીને મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ, આ અમારી જે માંગણીઓ છે એ વ્યાજબી છે અને તમારા દ્વારા સ્વીકૃત થયેલી છે, છતાં પણ તમે આજ દિવસ સુધી એના લગતા ઠરાવો કે પત્રો કર્યા નથી. એ ઝડપથી કરવામાં આવે એટલા માટે અમે પેન ડાઉન અને શટડાઉનનો શસ્ત્ર ઉગાર્યું છે.
ઝોનલ અધિકારી તરીકે અહીંયા તમે ઊભા છો, મુખ્ય માંગ કઈ?
અમારી મુખ્ય માંગ જૂની પેન્શન યોજના તમામ કર્મચારીઓને મળે. 2005ના પહેલાં લાગેલા કર્મચારીઓ માટે સરકારશ્રી આ ઠરાવ કરેલો છે, પણ પરિપત્ર થયો નથી. તે માટે અમે આ આંદોલન, આ મતદાન કરી રહ્યા છીએ.
આંદોલન, મતદાન, હજુ પણ જો તમારી માંગ ના સંતોષાય તો શું?
જો આ માંગ ન સંતોષાય તો અમે 9 તારીખે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ઉપર ગુજરાતના 1 લાખ કરતાં વધારે કર્મચારીઓ મહાપંચાયત યોજવાના છીએ અને એ મહાપંચાયત એક એવી ઐતિહાસિક મહાપંચાયત હશે કે જ્યાં સુધી સરકાર અમારી માગણી નહીં સ્વીકારે ત્યાં સુધી એ પંચાયત ત્યાંથી ઉઠશે નહીં.
તો તમારી સામે છે, શિક્ષકોએ સીધું સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી, એક મહાપંચાયતનું આયોજન ગાંધીનગર ખાતે આવશે અને એ મહાપંચાયત એક ઐતિહાસિક સ્વરૂપના અંદર સરકારની સામે પોતાની માંગ પૂરી કરવા માટેની એક આંદોલન સ્વરૂપ દેખાશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો તમામ કર્મચારીઓ પોતાની અલગ અલગ માંગોને લઈને હવે વિરોધ કરી રહ્યા છે. પેનડાઉન આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ કર્મચારીઓ 9 માર્ચે એકઠા થશે અને આગામી રણનીતિ જે છે તે પણ નક્કી કરશે.
લોકસભાની ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે રાજ્ય સરકારના કર્મચારીઓ, જે સરકારી કર્મચારીઓ છે, એમાં શિક્ષક સંઘ હોય કે પછી અન્ય સરકારી કર્મચારીઓ, તમામ હવે આંદોલનના મૂડમાં છે અને આજે મહામતદાન રાખવામાં આવ્યું છે. અને વડોદરામાં 3 જેટલા ઝોન છે, 3 શાળાઓ છે કે જ્યાં શિક્ષક સંઘ દ્વારા મતદાન કરવામાં આવશે. કર્મચારીઓ વિરોધ રૂપે આ મતદાન કરી રહ્યા છે. સાથે જ જે ચૂંટણી પ્રક્રિયામાં જે પ્રકારની કામગીરી હોય તે પ્રકારની કામગીરી હાલ અહીંયા થઈ રહી છે. બેન, આ મતદાન થઈ રહ્યું છે, શાનું મતદાન છે?
આ મહામતદાન છે અમારે. સરકારશ્રીએ, માનનીય સરકારશ્રીએ કેટલી વખતથી ઘણી વખત કહ્યું છે કે અમે આ બધા સરકાર જે પ્રશ્નો છે ઉકેલશું, છતાં પણ હજી પણ એ પ્રશ્નો અમારા ઉકેલાયા નથી. જે અમારા પ્રાણ પ્રશ્નો છે, જેમ કે 4200નો મહાનગરને અમારે લગતો 4200નો પ્રશ્ન છે, જૂની મેઇન તો જૂની પેન્શન યોજના છે, આ બધા પ્રશ્નો જે હજી સુધી ઉકેલાયા નથી, એના આંદોલનના એક ભાગ સ્વરૂપે અમે આ મહામતદાન કાર્યક્રમ યોજ્યો છે.
સમગ્ર વડોદરા શહેર જિલ્લા સમાવેશ છે, આમાં જિલ્લા પણ આવશે?
હા, દરેક જિલ્લાઓ, આખું ગુજરાત રાજ્યનો જે કર્મચારી મંડળ છે એ દરેક જે સરકારમાં જોડાયેલા છે દરેક કર્મચારી મંડળ આજે આ મહામતદાન કાર્યક્રમ યોજશે.
ઓનલાઈન કામગીરી પેન ડાઉન ચોકડાઉનના શીર્ષક હેઠળ અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું કહેશો, આ જે વિરોધ રૂપી મતદાન છે, આજે મુખ્ય માંગણી શું છે અને આજે શું વિરોધ છે?
અમારી મુખ્ય માગણી ઓલ્ડ પેન્શન સ્કીમ છે કે જે 2005 પછી જે કર્મચારીઓ છે એમને જૂનું પેન્શન આપવામાં આવતું નથી. તો અમારી મુખ્ય માગણી જૂના પેન્શન યોજનામાં દરેક કર્મચારીનો સમાવેશ થાય એ અમારી પહેલી માગણી છે.
આજે શું વિરોધ છે?
આજે અમે પેન ડાઉન ચોક ડાઉન સાથે મતદાનની કામગીરી શરૂ કરી છે અને આ માગણીઓ મતપેટીમાં ભરીને 8 તારીખ સુધી સરકારને પહોંચાડીશું. જો સરકાર અમારી માગણી નહીં સ્વીકારે તો 9 તારીખે અમે મહાપંચાયતનું આયોજન કરેલ છે.
અચ્છા, જે સરકારી કર્મચારીઓ છે અહીંયા મતદાન અહીંયા કરી રહ્યા છે. મહામતદાન એટલે કે વિરોધ રૂપી આ મતદાન છે ને એક રીતે જે ચૂંટણી આવી રહી છે લોકસભાની તે અગાઉ જ રાજ્ય સરકારના કર્મચારીઓએ લડતના મૂડમાં છે. આજે તો ફક્ત વિરોધરૂપી મહામતદાન છે, પરંતુ આવનારા દિવસોમાં મહાપંચાયત પણ યોજવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.